Eicher tractor વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર અને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. પ્રતાપભાઈને વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર, તમે વિડીયો અંદર જોઈ શકો છો, Eicher ત્રણસો એંસી સિલ્વર કલરમાં. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અઢારના મોડેલનું છે અને પ્રતાપભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, પેટી પેક આખું ટ્રેક્ટર ખેડૂત મિત્રનું અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી રૂબરૂ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પ્રતાપભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો પ્રતાપભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટ્રેક્ટર માત્ર પાંચ હજાર કલાક જ ચાલેલું છે, આખું ઓરિજિનલ, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. બે હજાર અઢારનું મોડલ, સેકન્ડ ઓનર, કિંમત માત્ર સાડા ત્રણ લાખ જે અંદાજિત છે, હજુ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો માલિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને જૂના વાદરવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય પ્રતાપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. પ્રતાપભાઈના નવ્વાણું બે ચાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.